નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar News. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
વીરપુરથી સરાડીયા જોડતા રસ્તા પર ખાડારાજ. સરાડીયાના અગ્રણીઓ અને વાહન ચાલકોએ નવીન માર્ગ ના બનતા રસ્તો બંધ કરતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. વીરપુરથી જિલ્લા મથકને જોડતો મુખ્ય માર્ગ ડાન્સિંગ માર્ગ બન્યો, રસ્તામાં ખાડા કે ખાડામાં રસ્તા તે કહેવું મુશ્કેલ. મહીસાગર જિલ્લાના વિરપુર ખાતે નાથાકાકાની મિલ પાસેનો મુખ્ય માર્ગ જિલ્લા મથક લુણાવાડાને જોડતો મુખ્ય માર્ગ છે. આ માર્ગ કેટલાય સમયથી ખખડધજ થઈ ચૂક્યો છે. આ માર્ગ પર મસમોટા ખાડા અને કાદવ કિચડથી ખદબદી ચૂક્યો છે. ચોમાસામાં આ રસ્તા પરથી પસાર થવું અશક્ય માનવામાં આવે છે અને જો પસાર થવાનું સાહસ કરવામાં આવે તો દ્વિચક્રીય વાહનો માટે જોખમરૂપ સાબિત થાય છે. આ ખાડારાજ રસ્તા પર સરકારી હોસ્પિટલ અને સ્કૂલ આવેલી હોવાથી શાળાએ જતા આવતા બાળકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે, ત્યારે આ માર્ગ પર ઈમરજન્સી સમયે મોતના કુવા જેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામે છે. હાલના સમયમાં વરસાદના કારણે મસમોટા ખાડા પડી જવાથી આ રોડ ડાન્સિંગ રોડ બની જવા પામ્યો અને આ જ રસ્તા પરથી વીરપુરના અનેક અધિકારીઓ ગાડીમાં પસાર થતા હોય છે, તેમ છતાં કોઈ અધિકારી મગનું નામ મરી પાડવા તૈયાર નથી, જેથી સરાડીયાના વાહન ચાલકો અને અગ્રણીઓએ એક કલાક માટે રસ્તો બંધ કરી દેવાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને તંત્ર સામે ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે વીરપુર પોલીસને જાણ થતાં તાબડતોબ પોલીસ વાન સ્થળ પર પહોંચી રસ્તો ખુલ્લો કરાવી ટ્રાફિક નિયમન કરી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો.
હું નામે મોહનભાઈ રહીજીભાઈ ઠાકોર, સરાડિયાનો રહીશ છું અને મારે જાતે થ્રી વ્હીલ રિક્ષા છે. હું ત્રણ વર્ષથી આ રોડ પર પસાર થઉં છું રિક્ષા લઈને, પણ આ રોડ ઉપર ફરતા મને બહુ બીક લાગે છે. અંદરથી કદાચ પેસેન્જર નીચે ગરી જાય, કોઈને વાગી જાય, એના માટેના ખર્ચા મારી જોડે નથી અત્યારે. તો સરકારને, વીરપુર તાલુકાના જે સદસ્યો છે, સરપંચશ્રીઓ, તલાટીશ્રીઓને જાણ કરવામાં આવી પહેલાં હતી, પરંતુ એમણે એવું જણાવેલું હતું કે રસ્તાનો કામકાજ સોંપી દીધેલ છે અને પરિપત્ર થઈ ગયું છે, અમુક ટાઈમ સુધીમાં રસ્તો બની જશે. પણ એના એ વાત થયા પછી લગભગ ત્રણ વર્ષ થયા, હજુ સુધી કંઈ રસ્તાનું કામકાજ થયેલ નથી. અને થાય છે તો થોડું થોડો કચરો અંદર માટી નાખીને એ બનાવી દેશે અને વરસાદ આવે ફરીથી ધોવાઈ જાય છે. આવી પરિસ્થિતિમાં મારી એકલી રિક્ષા નથી, બાકીના બીજા રિક્ષાવાળાઓ, થ્રી વ્હીલવાળાઓ, અમુક અધિકારી સાહેબશ્રીઓ અહીંયા પસાર થાય છે, પણ એમને આ કંઈ દેખાતું નથી એવું મને લાગે છે. તો વીરપુરના મામલતદાર સાહેબશ્રી, તલાટી કર્મચારી સાહેબશ્રી અને વીરપુરની જનતા તેમજ સરાડિયા વિસ્તારથી આવતા જતા લોકોને આ હાલાકીનો ભોગ બનવું પડે છે. તો જે તે પગલાં લેવા મારી નમ્ર વિનંતી છે.
શું નામ આપનું?
ઠાકોર મોહનભાઈ રાયજીભાઈ, સરાડિયા ગામ.
અને વહેલી તકે નિર્ણય નહીં આવે તો તમે શું કરવા માંગો છો?
હા, વહેલી તકે કદાચ આમાં નિર્ણય ના આવી શકે તો અમે આ ચીમકી કરી છે, કદાચ રસ્તો બંધ કરવાની લોકો કહેશે તો અમે રસ્તો બંધ પણ કરી શકીશું.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.